રૂપેરી દુલ્હનની જાળમાં ફસાયો દિલીપ, લગ્નના સપના બતાવી છન્નું લાખ ઉઠાવી ગઈ મહિલા. પોલીસ પકડમાં ઉભેલા આ મહિલા અને પુરુષને તમે જુઓ, જેવા તેવા ગુનેગાર માનતા હોવ તો ચેતી જજો, કારણ કે આ બંને આરોપીઓએ સુરતમાં રહેતા દિલીપ નામના વ્યક્તિને રાતોરાત કંગાળ બનાવી દીધો હતો અને તેના ઘરમાં રહેલા છન્નું લાખ રૂપિયા ઉઠાવીને ફરાર થઈ ગયા હતા. આ બંને આરોપીના નામ જયશ્રી ભગત અને શુભમ છે. ઘટના એવી બની હતી કે ચોક બજાર વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રહેતા દિલીપભાઈ નામના વ્યક્તિને સામેના મકાનમાં રહેતી જયશ્રી ભગત સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. જયશ્રી તેના પતિને છૂટાછેડા આપીને બાળકો સાથે અહીં રહેતી હતી, પરંતુ કોઈ કામ ન હોવાથી તે દિલીપના ઘરે કચરા પોતા કરવા જતી અને રોજના આટાફેરામાં તેણે દિલીપને પ્રેમ જાળમાં ફસાવ્યો હતો. પ્રેમ સંબંધમાં ધનજીને મળ્યો દગો, ઘર વેચ્યાની જયશ્રીને પડી ખબર. પૂર્વ પ્રેમી સાથે મળી ચોરીનો બનાવ્યો પ્લાન. ફરિયાદી દિલીપે પોતાની માલિકીનું ઘર વેચ્યાની જયશ્રીને જાણ થતાં તેણે રૂપિયા ચોરી કરવાનો પ્લાન ઘડ્યો, જેથી તેણે દિલીપને કહ્યું કે મારા બંને બાળકોને તેના પિતાના ઘરે મૂકી આવીએ. આવું કહીને તે બજરંગનગર પહોંચ્યા. જ્યાં દિલીપ બંને બાળકોને તેના પિતાને સોંપવા ગયો ત્યાં જયશ્રી ગાયબ થઈ ગઈ. જે બાદ દિલીપ ઘરે પહોંચ્યો તો રૂપિયા ચોરી થયાનું સામે આવ્યું અને તેણે પોલીસમાં ફરિયાદ કરી.
એ એક વર્ષ પહેલાં મારી પાસે આવી, એના ઘરવાળાને છોડી, એના ઘરવાળાએ કાઢી મૂકેલી. મને કે કાંઈ કામ ધંધો નથી, તમારી પાસે હોય તો બતાવો એમ. મેં કીધું કાંઈ નહીં, મારા ઘરે કચરા પોતા કરવા આવો, વાંધો નહીં. પછી થોડા એક બે મહિનામાં પ્રેમ સંબંધ થયો અને મને કે મારે રહેવાનું ઠેકાણું નથી, તમે તમારા ઘરે રાખો. મારા ઘરે રાખી. પછી લગભગ આ ગયા મહિનામાં, પહેલા મહિનામાં.
હાથ ફેરો કરી મહારાષ્ટ્ર ભાગ્યા હતા આરોપી. એકોતેર લાખ રૂપિયા પોલીસે કર્યા રિકવર. દિલીપની ફરિયાદ બાદ સુરતની ચોકબજાર પોલીસે બંને આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા, જે દરમિયાન બંને આરોપી મહારાષ્ટ્ર તરફ નાસી ગયાની બાતમી મળી હતી, જેથી Surat પોલીસ મહારાષ્ટ્ર પહોંચી અને લૂંટેરી જયશ્રી અને તેના પૂર્વ પ્રેમીને ઝડપી પાડ્યા.
પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના પતિ, એના છો અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ટોટલ અત્યાર સુધી સિત્તેર લાખનો મુદ્દામાલ એટલે રોકડ રકમ રિકવર કરેલ છે. બીજી રકમ ક્યાં છે એના માટેનું અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે પ્રયાસ કરશું અને આ અને એને ક્યાં ક્યાં રૂપિયા વાપર્યા છે એના માટે પણ અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
લૂંટેરી દુલ્હનનો આ કિસ્સો કોઈ નવો નથી. અગાઉ પણ આવા જ કિસ્સા સામે આવી ચૂક્યા છે. હાલ તો પોલીસે જયશ્રી અને શુભમને ઝડપી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે નિર્મલ પટેલ, V T V news, Surat.